ભુજમાં રહેવાસીઓની જૂની સમસ્યાનું સમાધાન, જૂના ટાંકાનું કરાશે ડેમોલિશન.
ભુજમાં આવેલ ભૂકંપ પહેલાનો ટાંકો જે જર્જરિત હાલતમાં હોતા કોઈ જાનહાનિ ન થાય તે માટે તેને દૂર કરવા માટે રહેવાસીઓની વર્ષો જૂની માંગ હતી, તેનું નિરાકરણ આવી ગયું છે. આ ટાંકામાં ભૂકંપ બાદ એક જ વાર પાણી ભરવામાં આવ્યું હતું, ત્યારબાદ તે લીક હોતા તેમાં પાણી ભરવામાં આવ્યું નથી. આ ટાંકો જર્જરિત હોતા તેને દૂર કરવા માટે લોકોની ફરિયાદ ઉઠી હતી. આ ટાંકો ઘણા વર્ષોની સમસ્યા હતી, જેનું આજે નિરાકરણ આવ્યું છે. મહાદેવ ગેટની આજુબાજુ ધંધાર્થીઓ તેમજ રહેવાસીઓની વર્ષો જૂની માંગ હતી કે આ ટાંકાનું ડેમોલેશન કરવામાં આવે, જેથી આ જગ્યાનો પાર્કિંગ માટે ઉપયોગ થઈ શકે. માટે આ ટાંકો તોડવાનું કામ ટૂંક સમયમાં શરૂ થશે. ગ્રાઉન્ડ લેવલ થઈ ગયા બાદ નગરપાલિકા દ્વારા ઠરાવ કરી સામાન્ય સભામાં બહાલી આપી આ જગ્યા પાર્કિંગ પ્લોટ તરીકે ઉપયોગ કરવામાં આવશે.
ખાસ કરીને આજે પાણીનો ટાંકો છે એ ભૂકંપ પહેલાંનો છે. ભૂકંપ બાદ આ ટાંકો ભરવામાં આવતો જ નથી. જ્યારથી ટાંકો બન્યો ત્યારે સંપૂર્ણ એક જ વાર ભરવામાં આવ્યો છે અને ત્યારથી આ ટાંકો લીક હતો. ભૂકંપ બાદ આ જર્જરિત ટાંકો ઘણા વર્ષો જૂનો સમસ્યા છે કે મહાદેવ ગેટની આજુબાજુ જે ધંધાર્થીઓ છે, રહેવાસીઓ છે, એમની વર્ષો જૂની માંગ હતી કે આ પાણીનો ટાંકો જે છે એનું ડિમોલેશન કરવામાં આવે, ભગાવવામાં આવે, જેથી અહીંયા પાર્કિંગ માટે આપણે આ જગ્યા ઉપયોગ કરી શકીએ. તો આપણે ટેન્ડરિંગ કરી અને ત્રીજા પ્રયત્નથી આ ટેન્ડર ધારક મળેલ છે અને ટૂંક સમયની અંદર આ ટાંકો તોડવાનું કામ ચાલુ થશે અને કોઈ જાનહાનિ ન થાય એવી રીતના ધ્યાન રાખી અને કોન્ટ્રાક્ટરને એવી સૂચનાઓ આપી અને કામ કરવામાં આવશે. અને ખાસ કરીને આ જ્યારે ગ્રાઉન્ડ લેવલ થઈ જશે ત્યારે નગરપાલિકા દ્વારા એક ઠરાવ કરી સામાન્ય સભામાં બહાલી આપી અને આ પાર્કિંગ પ્લોટ તરીકે આ જગ્યાનો ઉપયોગ કરવામાં આવશે. જેથી મહાદેવ ગેટ આજુબાજુ પરશુરામ ચોક આવેલું છે, અવારનવાર અહીંયા કને પરશુરામ ભગવાનની રવાડી પણ નીકળતી હોય છે, અહીં ગરબી પણ થતી હોય છે. જેટલા પણ ધાર્મિક તહેવારો છે અહીંયા સોસાયટીઓ દ્વારા અને અહીંયા ધંધાર્થીઓ દ્વારા અહીંયા કરવામાં આવતા હોય છે. તો એ એક ખુલ્લો પ્લોટ થશે તો એ એક ધાર્મિક કાંઈ પણ નવરાત્રિ છે કે ગણેશ છે કે એના માટે ઉપયોગી બનશે. અને ઉપરાંત મહાદેવ ગેટ પાસે પાર્કિંગ વ્યવસ્થા બીજી કોઈ છે નહીં, તો પાર્કિંગ વ્યવસ્થા માટે પણ ખૂબ ઉપયોગી થશે. નગરપાલિકા દ્વારા જ આ આખું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોની પણ માંગ હતી ઘણી કે અહીંયા એક પાર્કિંગની સુવિધા સારી નગરપાલિકા દ્વારા કરવામાં આવે તો જેથી અહીંયા ટ્રાફિક ઊભી ન થાય.